આગામી 2 જાન્યુઆરીથી અંકલેશ્વર પાલિકા દ્વારા જાહેર માર્ગો પર બિનઅધિકૃત દબાણ દૂર કરવા ત્રિદિવસીય ઝુંબેશ હાથ ધરાશે. અંકલેશ્વર પાલિકા પુનઃ એકવાર માર્ગો પર ટ્રાફિક જામને અડચણરૂપ દબાણ દૂર કરવાની ઝુંબેશ શરૂ કરશે. નવા વર્ષ 2024માં પાલિકા દ્વારા સ્વચ્છતા અંગે નિર્મળ ગુજરાત સ્વચ્છ ગુજરાત અંતર્ગત જાહેરમાં કચરો નાખનાર સામે લાલ આંખ કરી દંડનીય કાર્યવાહી કરશે. જે સાથે સાથે નવા વર્ષે નગરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે અને ખાસ કરી માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરશે. આગામી 2 જાન્યુઆરી 2024ના રોજથી અડચણરૂપ લારી ગલ્લા, શાકભાજીના પથારા, ફૂટપાથ પર ઊભા થયેલા દબાણ સહિત દુકાનદારો દ્વારા દુકાન આગળ ઊભા કરેલા દબાણ સહિતના દબાણો દૂર કરવાની ઝુંબેશ આગામી 2 જાન્યુઆરી 2024થી 3 દિવસ માટે હાથ ધરશે. આ ઝુંબેશ પૂર્વ આખરી તાકીદ રૂપે પાલિકા દ્વારા તમામ દબાણકર્તાઓને સ્વૈચ્છિક દબાણ દૂર કરવા પાલિકા દ્વારા અપીલ કરી છે. સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરવામાં આવશે તો પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવશે, જેનો ખર્ચ જે તે દબાણકર્તાઓએ ભોગવવાના રહેશે.
અંકલેશ્વરની ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે તારીખ 2 જનવરીથી અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારના જુદા જુદા ફૂટપાથ અને રસ્તા પર દબાણ દૂર કરવા નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવશે. જે કોઈ લારી ગલ્લા યા દુકાનવાળા ફૂટપાથ ઉપર દબાણ કરેલું છે અને 2 તારીખ પહેલાં હટાવી લે, નહીં તો નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવશે અને દંડ ફટકારવામાં આવશે. સાથે સાથે આજે સ્વર્ણિમ લેકવ્યુ પાર્કના ઠેકેદારને બોલાવીને અને પાસેથી લિખિતમાં પાર્ક રિપેરિંગ કરવાની ચેતવણી આપી છે. જે આ કામ સમય પર ન કરે તો નગરપાલિકા એની જમા ડિપોઝિટથી કામ કરાવશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.